વિરોધ પક્ષના નેતા rahul_gandhiએ માનવસર્જિત દુર્ઘટનાઓ અંગે ધ્યાન દોર્યું છે. લોકસભામાં વિરોધ પક્ષના નેતા rahul_gandhiએ નિયમો અને પ્રણાલિકા મુજબ લોકસભાના અધ્યક્ષ પાસે ગુજરાતમાં માનવસર્જિત દુર્ઘટનાના ભોગ બનેલા લોકો વિશે તાત્કાલિક જાહેર મહત્વનો મુદ્દો ઉઠાવવાની પરવાનગી માંગી હતી. કમનસીબે સંસદમાં ઝીરો અવર્સમાં અધ્યક્ષ તરફથી રાજ્ય વિષયના બહારના નીચે મુજબની મંજૂરી મળતા અધ્યક્ષ મુદ્દો સંસદમાં ઉઠાવવા માટે હકીકતો રાહુલજી મારફતે રજૂ કરવામાં આવી હતી. તે હકીકતો સોશિયલ મીડિયા અને પ્રેસ, ઇલેક્ટ્રોનિક મીડિયા સમક્ષ રજૂ કરીને પીડિતોને ન્યાય માટે માંગણી કરવાની ફરજ પડી છે. જેમાં rahul_gandhiએ જણાવ્યું હતું કે જુલાઈમાં મારી ગુજરાતની મુલાકાત દરમિયાન રાજકોટમાં બનેલ ગેમ ઝોનની દુર્ઘટના, વડોદરામાં બોટ ડૂબી જવાની ઘટના, મોરબીમાં પુલ તૂટવાની ઘટના અને તેમાં ભોગ બનનાર પરિવારો સંસદમાં તેમની ચિંતાને ઉઠાવવાનું કહ્યું હતું. rahul_gandhiએ સંસદમાં આપેલી નોટિસની હકીકતોમાં બહુવિધ બનાવો, તાજેતર વર્ષોમાં ગુજરાત માનવસર્જિત આફતોની વધતી જતી ઘટનાઓ અંગે ધ્યાન દોર્યું હતું. ટીઆરપી ગેમ ઝોનની ઘટના, બોટિંગ દુર્ઘટના, મોરબી બ્રિજ ધરાશાયી, તક્ષશિલા આર્કેડમાં આગ, અકલ્પનીય વેદનાસભર કરુણ ઘટનાઓ, ભયંકર માનવહાનિની કિંમત ઓછી આંકી શકાતી નથી. ત્યારે મુલાકાતનું પરિવારોએ મૃતદેહોને ઓળખાવવાની ભયાનકતાનું વર્ણન પણ કર્યું હતું. માતા પિતાએ તેમના બાળકો સાથે જે દિવસો યાદ કર્યા હતા તે કરુણમય ઘટના બની હતી અને આભારની લાગણી વ્યક્ત કરી હતી. કેટલાક કિસ્સાઓમાં પરિવારોએ એકમાત્ર કમાવનાર વ્યક્તિ પણ ગુમાવ્યા છે, તો પરિવારોની અતિ મુશ્કેલીમાં આવી ગયા છે તેવું પણ જોવા મળ્યું હતું. આવી ઘટનાઓ શાસનની નિષ્ફળતાના પણ લક્ષણો સામે આવ્યા છે.